ગુજરાતના ઉત્તમ શિક્ષકોની ટીમ આપને દ્વાર. તો અત્યારે જ ડાઉનલોડ કરો યુથ એજ્યુકેશન એપ્લિકેશન.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા મજામાં? હું છું D.A. Pampaniya અને આપ અમારી ચેનલ ઉપર નિહાળી રહ્યા છો ધોરણ બારના વિદ્યાર્થી માટે વિષય છે આપણો ભૂગોળ ધોરણ બાર, અને આપણે પાંચ પ્રકરણ અંગેની ચર્ચાઓ કરી. છેલ્લે મિત્રો જે આપણે પ્રકરણ જોયું પાંચમું ચેપ્ટર, અને એનું નામ હતું પરિવહન. પરિવહનના માધ્યમોની અંદર આપણે ઘણા બધા માધ્યમોની ડિટેલમાં એના પેટા માધ્યમોની આપણે ચર્ચાઓ કરી. તો પાંચ પ્રકરણ સમજાયા પછી તમને ભૂગોળ અંગેનું જ્ઞાન, એ પરિવહનના માધ્યમો કેવા છે, કયા માધ્યમો સમાજ ઉપર અસર કરે છે, પ્રાચીન સમયના માધ્યમોને આજે આધુનિક સમયના માધ્યમોની અંદર શું તફાવત થયો છે, શું ફેરફાર થયા છે, એ અંગેની વિસ્તૃત ચર્ચાઓ આપણે પ્રકરણ પાંચની અંદર કરી ગયા. હવે આજે એક નવું જ ચેપ્ટર આપણે શરૂ કરવા જઈ રહ્યા છે અને એ ચેપ્ટર એવું છે વિદ્યાર્થીઓ કે જે આજની વર્તમાન પરિસ્થિતિ સાથે સંકળાયેલું છે અને એનું નામ છે ચેપ્ટર નંબર છ, દૂરસંચાર. મિત્રો, આ શબ્દ આજના સમયની અંદર કમ્યુનિકેશન શબ્દ, આપણે સંચાર જેને કહેવામાં આવે છે, કમ્યુનિકેશન, જેને પ્રત્યાયન એવા શબ્દથી ઓળખવામાં આવે છે. ઘણી જગ્યાએ આ શબ્દનો એ એટલો બધો જોરશોરથી આજે ઉપયોગ થઈ રહ્યો છે. તો એ દૂરસંચાર કોને કહેશું? પ્રાચીન સમયની અંદર લોકો સંચારના માધ્યમ તરીકે કયા માધ્યમનો ઉપયોગ કરતા હતા? આધુનિક સમયની અંદર આજે કેવા માધ્યમનો ઉપયોગ લોકો કરે છે? આ તમામ વિગતો આ ચેપ્ટરની અંદર આપણે શીખવાની છે. તમને ખ્યાલ નહીં હોય કે રેડિયોની શરૂઆત થઈ, ટેલિવિઝન ક્યારે આવ્યું, ફિલ્મો ક્યારે આવ્યા, વર્તમાનપત્રો ક્યારે આવ્યા, સામયિકો ક્યારે આવ્યા, મેલ ઇલેક્ટ્રોનિક મેલની શરૂઆત ક્યારે થઈ, ઇન્ટરનેટની શરૂઆત ક્યારે થઈ, ભારતમાં મોબાઈલનો પ્રારંભ ક્યારથી થયો? આજે દરેકના ખીચામાં એક મોબાઈલ છે, પણ એનો વાસ્તવિક પ્રારંભ ક્યારથી થયો, એનો ઇતિહાસ શું રહેલો છે, આ બધીની વિગતવાર ચર્ચા આ ચેપ્ટરની અંદર આપણે કરવાના છે. તો સૌ વિદ્યાર્થીને આ ચેનલ ઉપર હાર્દિક સ્વાગત કરું છું. અમારી ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને આઇકોન બેલ પ્રેસ કરો, જેથી તમને નોટિફિકેશન મળતા રહે. તો આવો આપણે શરૂઆત કરીએ પ્રકરણ નંબર છ, એનું નામ છે દૂરસંચાર. એવા શબ્દથી ઓળખ દૂરસંચાર આપણે અર્થ જોશું, એનો વ્યાખ્યા જોશું અને એના આધારે આપણે એ ચેપ્ટરને આગળ વધારીએ. પહેલો શબ્દ છે સંચાર, જેને આપણે અંગ્રેજીમાં કમ્યુનિકેશન તરીકે ઓળખવામાં આવે છે. અને કમ્યુનિકેશનનો અર્થ થાય છે વિદ્યાર્થીઓ પ્રત્યાયન.
આદાન પ્રદાન એવા અનેક શબ્દ આના કરવામાં આવે છે. સંચાર એટલે પ્રત્યાયન, કમ્યુનિકેશન, આદાન પ્રદાન એવા શબ્દથી ઓળખવામાં આવે છે. હવે તમે વિચાર કરો કે પ્રાચીન સમયની અંદર લોકો આવા કોઈ આધુનિક સાધનો આપણી પાસે નહોતા. આજે કોઈ પણ વ્યક્તિને તમે દાખલા તરીકે ખેડૂત છે આજે, તો ખેડૂતના ખેતર ગામથી એટલે કે એના જે એનો આવાસ હોય છે એનો ઘરથી એનું ખેતર દૂર હોય અને ખેતરે કેટલા મજૂર કામ માટે આવ્યા છે એ સવારે એના ઘરનાને ખબર ન હોય, તો એ ખેતુ ખેડૂત છે વાડીએથી એને ઘરે ફોન કરે છે કે આજે પાંચ મજૂર આવ્યા છે એટલે પાંચ મજૂરની રસોઈ બનાવવાની છે. એ ફોન દ્વારા સંદેશો આપે છે. શું કામ? આજે આપણી પાસે આ સુવિધા અવેલેબલ છે. તમે વિચારો કે જ્યારે આ પહેલાં આ સુવિધા ન હતી ત્યારે શું કરતા લોકો? તો એક જગ્યાએથી બીજી જગ્યાએ સંદેશો પહોંચાડવા માટે જે આપણા પ્રાચીન સાધનો હતા, એટલે કે કાં વ્યક્તિને રૂબરૂ જવું પડે અથવા તો એવા કોઈ પણ સાંકેતિક માધ્યમનો ઉપયોગ કરવામાં આવતો હતો. દાખલા તરીકે તમે ઘણા બધા ગુજરાતી પિક્ચરો જોયા હશે અને ગુજરાતી પિક્ચરની અંદર એક ગામની અંદર કોઈ પ્રસંગ હોય, સારા નરસા પ્રસંગની અંદર, ત્યારે ઢોલ વગાડવામાં આવે છે. ગામને ચોરે બધા લોકોને ઢોલ વગાડ ઢંઢેરો પીટાવવામાં આવે, અથવા કોઈ એક બેલ લગાડેલો હોય એક ઊંચી ટેકરી ઉપર અને બેલ વગાડવામાં આવે છે, અને જેથી કરીને ગામની અંદર કોઈ સંદેશો આપવાનો છે એનો સંકેત ભેગો થતો અને ગામના લોકો બધા ભેગા થાય અને સંદેશો શું કહેવા માગે છે એને સાંભળવા માટે બધા લોકો ત્યાં એકત્રિત થતા હતા. આ ઢોલ વગાડવો ક્યાંક એવા આપણા દેશી સાધનોનો ઉપયોગ કરવામાં આવતો હતો, ક્યાંક પશુ પક્ષીઓનો પણ ઉપયોગ કરવામાં આવતો હતો સંદેશ મેળવવા માટે, સંદેશને આપવા માટે. તમે ઘણા બધા હિન્દી પિક્ચરોની અંદર સ્ટોરી જોઈ હશે કે એક કબૂતર હોય કે બાજ હોય, જહાંગીર નામનો વ્યક્તિ બાજ એના હાથ ઉપર બેસે અને એ એને ગળે એ ચિઠ્ઠી બાંધી દે અને એક જગ્યાએથી બીજી જગ્યાએ સંદેશો પહોંચાડવામાં આવતો હતો. આ મિત્રો પ્રાચીન સમયના સાધનો હતા. કોઈ વ્યક્તિને સંદેશો જ્યારે પહોંચાડવો છે તો એમાં તમે કયા માધ્યમનો અવાજ કરીને તમે કોઈ વ્યક્તિને બોલાવો છો, ઢોલ નગારા વગાડીને તમે કોઈ વ્યક્તિને સંદેશ પહોંચાડો છો, અથવા કોઈ બેલ વગાડીને સંદેશો જે તે વ્યક્તિને પહોંચાડવાનો છે એને તરફ તમે લઈ જાઓ છો. આવા બધા પ્રાદેશિક સાધનોનો ઉપયોગ કરવામાં આવતો હતો લોકો. અથવા કોઈ એવા સાંકેતિક સિગ્નલો હોય કે જેને આધારે એક સંકેત છોડવામાં આવતો કે જે એ ખતરાની નિશાની હોય, એ ભયની નિશાની હોય એવું. પણ એને આજે આપણે આની સાથે સરખાવો તો આજે શું, આજે આપણે લાઈવ જોઈ શકીએ છીએ. લાઈવ મંગળ ઉપર થતી ઘટના, મંગળયાન, જ્યારે ચંદ્રયાન, મંગળયાન એવા જે કોઈ પણ નાસા નામની સંસ્થા હોય કે આપણી ભારતની ઈસરો નામની સંસ્થા હોય, એ જ્યારે ચંદ્રયાન મોકલતા હોય કે મંગળ ઉપર જે કોઈ પણ મિશન ઓફ મોમ, એની ઉપર તો આપણે બધાએ એ એ પરિસ્થિતિ આપણે ટીવીની અંદર જોઈ.
કે જે આજથી લાખો કિલોમીટર દૂર પૃથ્વીથી કોઈ પણ આવેલા ગ્રહ અને એની ઉપર જે કોઈ ઘટના બને છે એને આપણે આજે લાઈવ જોઈ શકીએ. હવે તમે વિચાર કરો કે જે ક્યાં ઢોલ વગાડીને આપણે લોકોને ભેગા કરતા અને આજે આપણે દૂર દૂર બનતી ઘટનાઓને આજે આપણે લાઈવ પ્રસારણ જોઈ શકીએ છીએ. વિડીયો માધ્યમના કારણે આજે ટેકનોલોજી એટલી બધી સજ્જ થઈ છે વિદ્યાર્થીઓ કે આજે કોઈ પણ વસ્તુ છે એને જોવા જાણવા માટે આપણે એ લાઈવ પ્રોગ્રામ કરી શકીએ છીએ, ડિબેટ કરી શકીએ છીએ, સામે વાર્તાલાપ કરી શકાય છે. ક્યારે આ આધુનિક સાધનો એટલે કે સમૂહ સંચારના માધ્યમો એટલે કે દૂરસંચાર એનું કમ્યુનિકેશન એટલું મજબૂત બન્યું છે વિદ્યાર્થીઓ. એ પ્રત્યાયનની અંદર આપણે એટલી બધી ક્રાંતિ કરી છે અને ક્રાંતિ પાછળના કંઈક કેટલા ભારતના વૈજ્ઞાનિકોનો પણ સમાવેશ થાય છે, એમાં વિશ્વના વૈજ્ઞાનિકોની પણ એમાં દેણ છે. એ પછી ટીવીની શોધ જ્હોન એલર્ટ બેર્ડ હોય કે એક્સ વાય ઝેડ હોય કે માર્કોની નામના વ્યક્તિએ રેડિયોની શોધ કરી હોય કે ભારતના સામ પિત્રોડા કે જેને ટેલિફોન ક્રાંતિની અંદર એવી સારી એવી ક્રાંતિ કરી હોય, આવા બધા જ વ્યક્તિઓના પ્રયત્નોને કારણે વિદ્યાર્થીઓ આપણે કમ્યુનિકેશન ક્ષેત્રે ખૂબ સારી પ્રગતિ કરી છે. તો એ આને કહેવાય આપણે દૂરસંચાર અથવા તો એને આપણે એક એવો શબ્દ કે એને પ્રત્યાયન અથવા તો સમૂહ સંચારના માધ્યમનો એક ભાગ છે આ, કે જેને સંચાર શબ્દ કમ્યુનિકેશન તરીકે ઓળખવામાં આવે છે. તો હવે કોને કહેશું સંચાર એ અંગેની થોડીક માહિતી હું તમને આપું છું. એક સ્થળેથી બીજા સ્થળે માહિતી અથવા સંદેશો મોકલવા કે પ્રાપ્ત કરવાની વિસ્તૃત વ્યવસ્થાને સંચાર તંત્ર તરીકે ઓળખવામાં આવે છે. સંચાર તંત્ર એટલે શું? કે એક સ્થળેથી બીજા સ્થળે માહિતી અથવા સંદેશો મોકલવા કે પ્રાપ્ત કરવાની વિસ્તૃત વ્યવસ્થાને સંચાર તંત્ર કહેવામાં આવે છે. વિસ્તૃત વ્યવસ્થા એટલા માટે કીધી છે કે તમે કયા માધ્યમનો ઉપયોગ કરવા માંગો છો. તમે કોઈ વ્યક્તિ હવે સંદેશો મોકલવો કે આપણે શું વાત થઈ એક સ્થળેથી, દાખલા તરીકે તમે જે જગ્યાએ રહો છો એ ગુજરાતનું કોઈ પણ અમદાવાદ શહેર છે, અમદાવાદ શહેરથી તમે સુરત કોઈ વ્યક્તિને તમે સંદેશ મોકલો છો, એક સ્થળેથી બીજા સ્થળે માહિતી અથવા સંદેશો, બરાબર? જે એક વિદ્યાર્થી છે, તમારા ફ્રેન્ડ છે, એને તમે કોઈ માહિતી મોકલો છો તો તમે એ સંદેશો મોકલવા માટે જે અથવા પ્રાપ્ત એ વ્યક્તિ પ્રાપ્ત કરે છે તમે મોકલો છો, એમાં તમે કયા માધ્યમનો ઉપયોગ કરો છો એ વ્યવસ્થાને સંચાર તંત્ર તરીકે ઓળખવામાં આવે છે. તમે ટપાલનો ઉપયોગ કરો છો કે તમે ટેલિફોનનો ઉપયોગ કરો છો, તમે મોબાઈલ વિડીયો કોલિંગ કરો છો, તમે વોટ્સએપના માધ્યમથી મોકલો છો, તમે ટ્વિટરના માધ્યમથી સંદેશ આપવા માગો છો, ટૂંકમાં તમે કયા પ્રકારના માધ્યમથી સંદેશ મોકલવા માગો છો અને એ લોકો કેવા માધ્યમથી સંદેશ પ્રાપ્ત કરે છે એના આધારે આખી વિસ્તૃત પ્રક્રિયાને વિદ્યાર્થીઓ સંચાર તંત્ર તરીકે ઓળખવામાં આવે છે. હવે તમને ખ્યાલ આવ્યો કે સંચાર એટલે શું? સંચાર એટલે એક સ્થળેથી બીજા સ્થળે માહિતી અથવા સંદેશા મોકલવા કે પ્રાપ્ત કરવાની વિસ્તૃત વ્યવસ્થાને સંચાર તંત્ર તરીકે ઓળખવામાં આવે છે. આ વાત થઈ સંચાર, એને કમ્યુનિકેશન, અંગ્રેજીમાં કમ્યુનિકેશન કહેવામાં આવે છે. જો પ્રશ્ન પૂછાય કે સંચારને અંગ્રેજીમાં શું કહે છે, તો સંચારને અંગ્રેજીમાં કમ્યુનિકેશન તરીકે ઓળખવામાં આવે છે અને એને એનો અર્થ થાય છે પ્રત્યાયન, માહિતીનું આદાન પ્રદાન. આમાં આદાન પ્રદાનની વાત એક સ્થળેથી બીજા સ્થળે.
મોકલવા કે પ્રાપ્ત કરવાની પ્રક્રિયા એટલે આદાન પ્રદાન, લેવું અને આપવું, આપે છે અને લે છે, એને આદાન પ્રદાન એવા શબ્દથી ઓળખવામાં આવે. આ વાત થઈ વિદ્યાર્થીઓ સંચારની. ખ્યાલ આવી ગયો? તો હવે આપણે જોઈએ સંચારના જે સાધનો છે, કયા સાધનોનો તમે ઉપયોગ કરવા માંગો છો, એ આ બધા સાધનોને આપણે આ પાઠની અંદર આખી ચર્ચા કરવાની છે. અહીંયા ટૂંકમાં એના આપણે માહિતી આપું છું પહેલાં તમને, પછી એની ડિટેલમાં માહિતી એ આપણે જોતા જઈએ. સંચારના સાધનો પહેલો છે વ્યક્તિગત સંચાર. વ્યક્તિગત સંચાર એટલે શું? એક વ્યક્તિ બીજા વ્યક્તિને જ્યારે સંચારની પ્રક્રિયા હાથ ધરે તો ત્યારે તેવાને આપણે વ્યક્તિગત સંચાર કહે છે. એમાં શું આવે છે? ટેલિફોન અને સેલફોન. ટેલિફોનથી કોઈ વ્યક્તિને તમે સંદેશ મોકલો છો તો એ ટેલિફોન અથવા સેલફોન એટલે કે મોબાઈલથી તમે કોઈ વ્યક્તિને સંદેશ મોકલો છો તે. ત્યારબાદ છે ફેક્સ. ફેક્સની સેવાઓ હવે બંધ થઈ ગઈ છે. પહેલાં ફેક્સ હતો કે એ કોઈ પણ વ્યક્તિને ફેક્સ કરવામાં આવતો અને હવે ધીમે ધીમે એ એ સેવાઓ ધીમે ધીમે હવે લુપ્ત થઈ, એટલે સોરી એ ફેક્સની જે સેવાઓ છે કે હાલ પૂરતી ટૂંકમાં એનો ઉપયોગ ઓછો થયો છે કે ફેક્સ કરવાવાળા લોકો છે હવે એનું પ્રમાણ ઘટી, કારણ કે આજે આપણે ડિજિટલ માધ્યમ અપનાવ્યું છે એટલે ફેક્સનું પ્રમાણ હવે હાલના તબક્કે ઘટી ગયું છે, બંધ નથી થયું પણ ઘટી ગયું છે. Internet, international network, email, electronic mail, કોઈ વ્યક્તિને મેલ દ્વારા સંદેશ, અને આજે સૌથી વધારે મેલનો ઉપયોગ થાય છે. ટપાલ સેવાઓ. ટપાલ સેવાઓ આજના સમયની અંદર હવે તમે વિચાર કરો કે તમે છેલ્લે કોને ટપાલ લખી છે? હોસ્ટેલમાં રહેતા વિદ્યાર્થીઓ એના વાલીને એના ઘરે ટપાલ લખે અને એ ટપાલ લખે અને એ દસ દિવસ એ ટપાલ પહોંચે, વળી પાછું દસ દિવસ પછી એના ઘરેથી પાછો સંદેશો આવે ત્યાં તો એ ભાઈ પોતે ઘરે પહોંચી ગયો હોય. આવી સેવા હતી શરૂઆતની અંદર. એટલે ટપાલની સેવાઓ અંગ્રેજો સમયથી શાસન એના શાસનમાં શરૂ થઈ છે. એક સમય ખૂબ ફૂલે ફાલે હતી ભારતની અંદર ઇન્ડિયન પોસ્ટ, આજે પણ એટલું જ, પણ ટપાલ લખવાવાળાનું પ્રમાણ આજે ઘટી ગયું છે. ટપાલની સેવાઓની અંદર એનું સ્વરૂપ બદલાણું છે, બરોબર. આજે કોઈ પણ વ્યક્તિ ટપાલ લખતા હોય, કારણ કે ટપાલ લખીને પોસ્ટ કરે ને એ વ્યક્તિને ત્યાં પહોંચે ત્યાં તો એ પહેલાં તમે ડાયરેક્ટ વિડીયો કોલથી તમે કોઈ વ્યક્તિને સંદેશ પહોંચાડી શકો છો, બરોબર. તો એના પછી છે આંગળીયા એટલે કે કુરિયરની સેવાઓ, આને વ્યક્તિગત સેવાની અંદર એટલે કે વ્યક્તિગત સંચાર તંત્રની અંદર મૂકવામાં આવ્યું છે. ઓકે, હવે આવે છે સમૂહ સંચાર. સમૂહ સંચાર એટલે શું કે એક કરતાં વધારે વ્યક્તિઓને જ્યારે સંદેશો મોકલવાનો હોય ત્યારે જે માધ્યમનો ઉપયોગ કરવામાં આવે તો તેને આપણે સમૂહ સંચાર તરીકે ઓળખવામાં આ આમાં વ્યક્તિગત જ વાત થઈ. હું કોઈ વ્યક્તિને ફોન કરું તો એ વ્યક્તિગત સમૂહ સંચાર, એ વ્યક્તિગત સંચાર તંત્ર થયું. જ્યારે સમૂહની અંદર મુદ્રિત માધ્યમ, મુદ્રિત એટલે શું? છાપેલી વસ્તુઓ જે પ્રિન્ટિંગ પ્રેસ દ્વારા થયેલી હોય. આ દાખલા તરીકે તમારું પુસ્તક છે એ મુદ્રિત માધ્યમ છે. તો મુદ્રિત માધ્યમની શરૂઆત ક્યારથી થઈ, કયા દેશની અંદર એની શરૂઆત કરી, એ અંગે પણ આપણે જોશું. સમાચાર પત્રો, સમાચાર પત્રો જ્યારે બહાર પડે એ ફૂલછાબ હોય, જય હિન્દ હોય, ગુજરાત સમાચાર હોય, સંદેશ હોય, દિવ્ય ભાસ્કર હોય કે ટાઈમ્સ ઓફ ઇન્ડિયા હોય વગેરે એક્સ વાય હજારો છાપાઓ ભારતની અંદર બહાર પડે છે. એકી સાથે ઘણા બધા છાપાઓ છે એ ફટાફટ છપાઈ જાય છે, રાતના બાર થાય ત્યાં, અને સવારના પહોરની અંદર જ તમને એ સંદેશના આખા પાનાઓ અને પાનાઓ એ છપાયેલા તમને જોઉં છો. આ સમાચાર પત્રો છે એને પણ સમૂહ સંચાર કહે છે.
ત્યારબાદ સામયિકો, જે સામયિક આવે છે, અઠવાડિક હોય, સાપ્તાહિક હોય, એવા અલગ અલગ પ્રકારના એની અંદર જે લેખો આવે છે એને પણ મુદ્રિત માધ્યમ કહેવામાં આવે છે. આ થયા મુદ્રિત માધ્યમો. હવે બીજા માધ્યમ છે ઇલેક્ટ્રોનિક માધ્યમ. ઇલેક્ટ્રોનિક માધ્યમ એટલે શું? કે જેની અંદર ઇલેક્ટ્રિકનો ઉપયોગ કરવામાં આવતો હોય, બેટરીનો હોય, ઇલેક્ટ્રિક પાવરનો ઉપયોગ કરવામાં આવતો હોય, ઉપકરણોનો ઉપયોગ કરવામાં આવતો હોય એવા માધ્યમો. તો એવા કયા છે? આકાશવાણી એટલે કે દૂરદર્શન, આપણે જે રેડિયો, આકાશવાણી વગેરે. ત્યારબાદ દૂરદર્શન અને ફિલ્મ, આ ત્રણનો સમાવેશ. આકાશવાણીની શરૂઆત ક્યારે થઈ, દૂરદર્શનની શરૂઆત ક્યારે થઈ, ફિલ્મોનો પ્રારંભ ભારતમાં ક્યારથી થયો? બહુ ઇન્ટેલિજન્ટ પાર્ટ છે મિત્રો આ દૂરસંચાર, એટલે બહુ અગત્યનો અને બહુ તમને ખૂબ મજા આવે એવો પાર્ટ છે આની અંદર, કે જે તમે આ બધા સાધનો અત્યારે જેની એની સાથે આપણે સતત ઓતપ્રોત થઈએ છીએ, કલાકો કાઢી નાખીએ છીએ વિદ્યાર્થીઓ આ સાધનો પાછળ. આપણે મોબાઈલ પાછળ કેટલો સમય કાઢીએ છીએ, આપણે ટીવી પાછળ કેટલો સમય કાઢીએ છીએ, વર્તમાનપત્રો, સામયિકો, મુદ્રિત માધ્યમો, એની પાછળ જે આપણે સમય કાઢ, તો એ જ પાઠ આપણે શીખવાનો છે. એની શરૂઆત ક્યારથી થઈ હશે, કઈ રીતે એનું જીવન હશે આખું શરૂઆતનું, એ અંગેની ચર્ચાઓ હવે પછીના જે પીરિયડમાં મળશું ત્યારે વિગતવાર આપણે એની ચર્ચા કરીશું. આટલી વાત રાખીએ આપણે, ફરી પાછા મળશું ત્યારે, ત્યાં લગી આ ટોપિકને આપણે વિરામ આપીએ છીએ. સૌ વિદ્યાર્થીઓનો ખૂબ ખૂબ આભાર.